પંચાયતની ઓફિસે જતા હતા, આમ પંખા વગરની સાયકલ ને કીચડ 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 ને વાહે ઓલો ડૂટો નીકળે એટલે આમ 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 સાયકલ હાલે ભાઈ. દાદા ઓલા હાથ બાર નો દાખલો કઢાવવા ગયા ને પંચાયત ઓફિસે, તો આવી દિવાલ આવી, દિવાલ ને અહીંયા સાયકલે ઠેરાવી. ઠેરાવવું એ ગૂગલ નો શબ્દ નથી, એમાં હેઠે ઘોડીને સ્ટેન્ડ ન હોય ને એટલે એને આડું જ મૂકવું પડે, ન છૂટકે. આમથી વોચમેન ભાળે ગયો કે દાદા દાદા, હા સાયકલ ત્યાંથી લઈ ગયો, હા સાયકલ ત્યાંથી લઈ ગયો. કા આ મોટા મોટા નેતાઓ આવતા હોય, હા તો ભલે ને આવે, મેં તાળું મારી દીધું. જરૂરી થોડુંક બધું અત્યારે સમજાય. આનંદ ગમે ત્યાંથી આવે, બસ નજર ચોકી હોવી જોઈએ. એક ઢાળી હોય ત્યાં ઢોર ઢાકર બાંધતા હોય, હવે કઈ રહ્યા નથી બધા. વિચાર, હું એક સ્વામી એક વસ્તુ બહુ વિચાર કરું હજી, અને બધી કહું છું પ્રોગ્રામમાં. આ તો ત્રીસ વર્ષ પેલા આપણા વડીલો પાસે ઢોર ઢાકર હતા, ગાયો ભેહું બાંધ્યા રહેતા, એટલે પાકો માલ મળતો. પાકો માલ એટલે દહીં, દૂધ, ઘી, છાશ, માખણ, સુરમાના લાડવા, દૂધપાક, ઉકળી, લાપસી, સાદરિયું, આ પાકો માલ. જેટલો અમે પાકો માલ ખવડાવ્યો ને બાઈ અહીં ખોળામાં બેહારી બરે એટલો જ નાકેથી ઘાટો માલ બહુ આવ્યો. તમે વાત જવા દો, આમ શરદીથી હલ બલ ભરેલા હો, લુંબો ઝુંબો શરદી. અત્યારેથી શરદી કે દેખાતી નથી. આઈ I miss you શરદી, મને શરદી યાદ આવે કેસરી. અત્યારનો છોકરોને એમ જોઈને તો એમ કે મજા નથી, તો કે ના ના પાણી જેવી શરદી છે. પાણી જેવી જોઈને પાકો માલ નથી મળતો આને. અને આ તો ગામડામાં ગાયું ભેહું બાંધ્યા રહેતા એટલે પાકા માલ મળતા. અને હવે તો કોનાને કયા પ્રકારની ભેહું છે એ જ નથી ખબર પડતી, વિયાતી નથી, નકરું દૂધ દે દે જ કરે. સાય તો કે મેં ખૂટવા નહીં દે, માખણ તો કે ખૂટવા નહીં દે, ઘી તો કે ખૂટવા નહીં દે. અને વાર તહેવારે માવો તો એમ મળે કે જાણે ભેં સીધો માવામાં પોદળો કરતી હોય એમ. એ આ કઈક સારું ખવડાવવાનું શું વાંધો છે તમને? એ તો અમારે અમે શરદી થઈ જતી હતી ગંગામાં જમનામાં કે સો કરો શરદી ભરાઈ ગયો, દવાખાને લઈ જાય ને ડાક્ટર પાસે. તે બા બિચારી કાખમાં નાખીને ડોક્ટર પાસે લઈ જાય. અમારા ગામડાના બિચારા ડોક્ટર એવા કે બિચારા ડિગ્રી ન મળે પણ વીસ વર્ષનો અનુભવ. હું અડધી બીકથી આખો રોગ કાઢી નાખશે, ઇન્જેક્શન ભરે, ઊંચું કરે, પછી પૂછે હું થાય તો ભેરું હેનું હોય છે એને. રાજુ અમારા પરમ ચાહક છે ને અહીંયા સેવા આપે અમારા રાજુભાઈ ડોક્ટર અહીંયા માવજી દ્વારા, એમને એક વખત જોરદાર તાળીઓથી વધાવો. આ બધી હુવાડું અમે અંદર સ્વામી બેઠા હોય એટલે આવું બધી કરે. એમાં પ્રદીપ ને અશ્વિનભાઈ બધા આમ મતલબમાં સહજ એમ. આમાં ઇન્જેક્શન ભરીને ઊંચું કરીને કહે કે શું થાય છે એમ, તો ભેરું હેનું હોય છે. પછી પૂછે આલ્યો આ દસ રૂપિયા સાહેબ, દસ રૂપિયાના ટીકડા આપે, કાળે દોળે ને પીળે, હવાર બપોર ને હાન. હે સાહેબ છોકરાનું શું ખવડાવું? ખીચડી કઢી બીજું ખવડાવતા નહીં કાંઈ, ઓદો કોદો. સારું આ બાપા કાંઈ વાંધો. હે સાહેબ બીજો ધક્કો થાય? થાય પણ તમે નહીં હોવ.
એટલું તો ભવિષ્ય મળે ભાંખવા. બોલો, હવે આનાથી મોટું તમારે શું જોઈએ? અને પણ માફ કરજો મને, અહીંયા કોઈ વડીલો બેઠા હોય લાઈવમાં જોતા હોય તો મને માફ કરજો, કેમ કે ભારતીય સંસ્કૃતિના વાહકો છે ને, એટલે થોડુંક કેવું પડશે અમારે. અને મને એ માફ કરજો કે જરૂરી નથી કે અમારા ડાયરા હાલે તો જ આ બધું ગદગદિયા કરીને દાંત કઢાવો. ના ના, સાચું કહેવાનું ગમે એને. અને જરૂરી નથી કે આની ઉપર જ હાલે. હોળ વીઘા જમીન છે, ખેડીને ખાવ, પણ સાચું કહીને જાઓ ને તો કંઈક તો એની આંખું ઉઘડશે. દસ રૂપિયાના ટીકડામાં ખાલી પરેજી પાળીને એટલું કહેતા કે આ ખવડાવજો, ના નો ખવડાવતા. પણ અત્યારે પંદર પંદર હજારના, વીસ વીસ હજારના દવાના ઝબલા ભરી ભરીને આવો ને સાહેબને પૂછો, સાહેબ હું ખાવાનું? સાહેબે આળા મોડી ગયા, તમારે મજા આવી ખાવાની, તમે ખાવશો એટલે તમારું હાલે છે. જોવો તો ખરા તમે, હે ક્યાં ખાવું ને હું ખાવું કાંઈ હેળ હુસતી નથી. એમાં એ એક ઢાળ, એમાં દાદા હુતેલા. હે ઉભર ઉભરે ભૂલાઈ જાય છે. હા, કાસા માલમાં ને પાકા માલમાં ફરક કેટલો? કાસા માલ વાળું એટલે શું ખબર? છોકરું રમીને આવે ટ્યુશન માંથી, આમ ભણીને આવે ને આમ રમીને આવ્યું હોય ને તો એની મમ્મી પૂછે, બેટા મેગી બનાવી આપું બેટા? મારે મેગી નથી ખાવી. બેટા પાસ્તા બનાવી આપું? ના, મારે પાસ્તા નથી ખાવા. ફ્રેન્કી બનાવી આપું મારા ચિંટુ બેટાને? ના, મારે મારે ફ્રેન્કી નથી ખાવી, મને મંચુરિયન ખાવું બગાડ. આટલા ઓપ્શન આપે. ઈ ઈ ઓપ્શનમાં તમે સમજો ને કેવો માલ હોય. ઈ છોકરું જોડું જતું હોય ને તો પડે ને તો સોંટી જાય. મમ્મી પાસે આફળી ફાફળી થઈ જાય. અરે અરે ચિંટુ બેટા, બેબી આવી રીતે પડાય બેબી? તે કે હું ડોહો પડવાના ઓપ્શન આવે, ઊંધે માથે પડો, આડા પડો, અવળા પડો, વાંકા વાંકા પડો. આ પડ્યો છે તેને ઊભું કરીને એમાં છે હું ન્યા એને બીજું ન્યા. હવે એને ઊભું કરીને કપડાં ખખેરે, નહીં બેટા નહીં, મારો સાવજ છો ને સાવજ પડી ગયું છે ને ઊભું નથી પાછું આવે જ, એને કપડાં ખખેરે. પણ એક વસ્તુ નિરીક્ષણ કરજો, એ છોકરું રોતું ને માં સાનું રાખે ને તો રૂડું લાગે બધું. એને નો ઝૂકી ઝૂકી તો ઠેલી લહેરે ને, ઝૂકવાનું થતું જ નહોતું તે દિવસે નહોતું ઝૂકવાનું. આ ગામડામાંથી કોપી મારે, તમે કેમ નો સમજા? એમાં અમારો મિત્ર ગભો આમ ગોફણીઓ કરતો કરતો આવ્યો ને આખો રૂમ ભરેલો ને સાહેબ બોર્ડમાં ભણાવે. સાહેબે કીધું, ગભા આપણે નિહાળનો ટાઈમ સાત વાગે નો દસ દસ વાગે ધોડ્યો નહીં આવવાનું, વેલો આવતો જા. ગભો એવો, હું વેલો આવું કે મોડો આવું, નિહાળના ટાઈમે નિહાળ ચાલુ કરી દેવાની, મારે વેલા મોડું થાય, ભેહું પાવી હોય નીણું નાખ્યું હોય. સાહેબના બવણા સાહેબ ઘેરે એમને એમ નથી આવતા. તો સાહેબ કે પણ તન કે ત્રણ દિવસથી ઇતિહાસ ભણાવું છું, કોની પાસે ઇતિહાસ ભણવા જાય? ગભો એવો, મારો દાદો જીવતો, એની પાસે જે ઇતિહાસ પડ્યા ને હજી કોઈ સોપડે નથી ચડાવ્યા.
કે મારે તારું જનરલ નોલેજ માપવું છે. ઉતાવળ રાખો. પ્રશ્ન પેલો, બોલો, તાજમહેલ કોણે બનાવ્યો? કેમ નથી હરકો બન્યો? કલર કામ કરવું પડે એમ છે કે ના ના. ઉપરથી પાણી ટપકે તો કે ના ના. તો અમારે બાપના હાથ પેઢીના ફોટા એમાં લાગે એમ છે તો કે ના ના. એવું કે તો ત્રણ ત્રણ પેઢીથી ઉપાડા હેના લીધા? તાજમહેલ કોણે બનાવ્યો, કોણે હો દઈને જોઈને વી આવે ને એમાં વાંધો શું છે? પણ કે ઉપરથી આવે એવું ભણાવવું પડે ને. તો ગભો એ હોય કે ભણાવવું જ હોય ને તો સરદાર વલ્લભભાઈ પટેલનું ભણાવો, મહારાણા પ્રતાપનું ભણાવો, છત્રપતિ.